ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ ચાલી રહ્યો છે. આ તણાવની વચ્ચે પાકિસ્તાનની વધુ એક નાપાક હરકત સામે આવી છે. જમ્મુમાં પાકિસ્તાને હુમલો કરી દીધો છે. જમ્મુમાં પાકિસ્તાને એરપોર્ટ પર હુમલો કર્યો છે અને જમ્મુની અંદર સતવારી કેન્ટ પર પણ હુમલો કર્યો છે. જમ્મુમાં એરપોર્ટ પર પણ હુમલો કર્યો છે. મોબાઈલ સેવામાં પણ બાધા આવી રહી છે. સાંબામાં ભારે ગોળીબાર કરવામાં આવ્યો છે. જમ્મુમાં એરસ્ટ્રીપ પર પાકિસ્તાને હુમલો કર્યો છે અને જમ્મુમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. મોડી સાંજથી જ જમ્મુ કાશ્મીરની અંદર અખનૂરમાં, જમ્મુમાં, કાશ્મીરમાં પાકિસ્તાને હુમલો કર્યો છે. નાપાક હરકત પાકિસ્તાનની વધુ એક સામે આવી છે અને આધિકારિક રીતે આ જે હુમલો છે એની કોઈ પુષ્ટિ હજુ તો ભારતીય સેના કે સરકાર દ્વારા કરવામાં નથી આવી, પરંતુ સમાચાર એજન્સી એએનઆઈ છે એ વિડીયોઝ આપી રહી છે. બાકી બધી સમાચાર એજન્સીઓ છે એ કહી રહી છે કે જમ્મુ કાશ્મીરમાં જમ્મુની અંદર પાકિસ્તાને હુમલો કર્યો છે, સાયરન વાગી રહ્યા છે, જમ્મુમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે અને થોડા સમય પહેલા જ 9 તારીખ સુધી જમ્મુમાં શાળાઓ પણ બંધ રાખવામાં આવી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ધ્યાનમાં રાખીને જમ્મુ, સાંબા, કઠુઆ, રાજૌરી અને પૂંછ જિલ્લામાં આવતીકાલથી 9 મે સુધી શાળાઓ પણ બંધ રહેવાની હતી, શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહેશે. અખનૂર અને જમ્મુ કાશ્મીરમાં સાયરન સાંભળવા મળ્યા છે. અખનૂર, જમ્મુ અને કાશ્મીરમાં સાયરન સાંભળવા મળ્યા છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે પંજાબમાં પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સરહદી જિલ્લામાં ગુરદાસપુરમાં દરરોજ રાત્રે 9 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી અંધારપટ રહેશે. અંધારપટની વચ્ચે પાકિસ્તાનની આ વધુ એક નાપાક હરકત અને જે અપડેટ્સ આવી રહ્યા છે સતત તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ગુરુવારે રાત્રે 8 વાગે, આજે રાત્રે 8 વાગે અત્યારે હમણાં જમ્મુમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાન તરફથી ભારે ગોળીબાર થઈ રહ્યો છે અને ઘણા ડ્રોન પણ જમ્મુમાં જોવા મળ્યા છે. આરએસપુરમાં પાકિસ્તાન તરફથી ભારે ગોળીબાર કરવામાં આવ્યો છે. ત્યાંના સ્થાનિકો છે એ પણ કહી રહ્યા છે કે ઘણી બધી જગ્યાઓ પર અમને વિસ્ફોટના અવાજ સાંભળવા મળ્યા છે. પાકિસ્તાની PM US secretary of state સાથે એણે વાત કરી છે. પાકિસ્તાન અને ભારત વચ્ચે વધી રહેલા તણાવની વચ્ચે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે US secretary of state Marco Rubio સાથે વાત કરી છે. પણ જમ્મુ કાશ્મીરની આ વધુ એક વખત નાપાક હરકત છે સામે આવી છે. જમ્મુમાં surface to air missile fire થયાના સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાન તરફથી જમ્મુ એરપોર્ટ પર ટાર્ગેટ કરવામાં આવ્યો છે, એરસ્ટ્રીપ પર ટાર્ગેટ કરવામાં આવ્યું છે. અખનૂર અને સાંબામાં પણ ટાર્ગેટ કરવામાં આવ્યું છે, ત્યાં પણ હુમલા કરવામાં આવ્યા છે, ત્યાં પણ મિસાઇલ દાગવામાં આવી છે. સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે આખા જમ્મુમાં બ્લેકઆઉટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાનની આ નાપાક હરકત અને દરેક વખતે પાકિસ્તાનની નાપાક હરકતનો ભારતે જવાબ આપ્યો છે. આ નાપાક હરકતનો પણ એને જવાબ મળવાનો છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે ભારત તૈયાર છે. અત્યારે પૂરા જમ્મુમાં બ્લેકઆઉટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાંના સ્થાનિકો છે એ પણ કહી રહ્યા છે કે ત્યાં વિસ્ફોટના અવાજો સાંભળવા મળ્યા છે, પાકિસ્તાની ડ્રોન પણ દેખાયા છે. એટલે જમ્મુમાં ફ્લાઇટ્સ પણ રદ કરી દેવામાં આવી હતી. શાળાઓ પણ 9 તારીખ સુધી બંધ રાખવામાં આવી છે. પૂંછ અને રાજૌરી પર ગોળીબાર એ સેક્ટરની અંદર પાકિસ્તાન સતત ઓપરેશન સિંદૂર જ્યારથી શરૂ થયું ત્યારથી કરી રહ્યું છે. પણ હવે સાંબામાં, જમ્મુમાં, અખનૂરમાં અને કાશ્મીરમાં પણ પાકિસ્તાનની આ હરકત સામે આવી છે. જે રીતે ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું, આતંકના આકાઓ છે એને ધ્વસ્ત કર્યા. આજે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ આવી. વિદેશ મંત્રીએ એવું કહ્યું કે આતંકીઓ મરે છે તો આતંકીઓ મરે એમાં પાકિસ્તાની સેના શું કરી રહી છે? એટલે આ ચોખ્ખો મેસેજ પાકિસ્તાન આપી રહ્યું છે કે આતંકવાદને પાળી પોષી રહ્યું છે, મોટો કરી રહ્યું છે, એ આતંકવાદનું નાબૂદ થવાનું નક્કી છે. એ આતંકવાદ નેસ્ત નાબૂદ થશે અને ભારત છે એ આ હુમલાનો જડબાતોડ જવાબ જરૂરથી આપશે.